મોર્નિંગ વોકના ઘણા ફાયદા છે, તો આજના વિડીયોમાં આપણે આવા 5 ફાયદાઓ વિશે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 1, morning walk હૃદયના ધબકારા વધારીને અને બ્લડ પ્રેશર ઘટાડીને હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. Number 2, morning walk calorie burn કરે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. નંબર 3, સવારે ચાલવાથી તણાવ અને ચિંતા ઓછી થાય છે અને મૂડ સુધરે છે. નંબર 4, નિયમિત morning walk હૃદય રોગ, ડાયાબિટીસ અને કેટલાક કેન્સર જેવા ક્રોનિક રોગોનું જોખમ ઘટાડી શકે છે. નંબર 5, morning walk શરીરમાં ઉર્જાનું સ્તર વધારે છે અને તમને દિવસભર તાજગી અનુભવ કરાવે છે. તો મિત્રો, સવારે વહેલા ઉઠો અને walk કરો અને પોતાને ફિટ રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.